હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પૂરણપોળી, જેમાં આપણે ત્રણ અલગ અલગ રીતે પૂરણપોળી બનાવવાના છીએ. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો પૂરણપોળી બનાવવા માટે હું અહીં એક કુકરમાં ત્રણ કપ તુવેર દાળ લઉં છું અને જેને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેશું. અહીં મેં બેથી ત્રણ વખત ધોઈ છે અને દાળ ધોયા પછી આપણે અહીં બને એટલું ઓછું પાણી એડ કરવાનું છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આ દાળને અડધી કલાક માટે પલાળી પણ શકો, પણ હું અત્યારે એમનેમ જ બાફું છું. તો અહીં લગભગ ત્રણ કપ સામે મેં છ કપ જેટલું પાણી ઉમેર્યું છે અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે ત્રણથી ચાર વિસલ સુધી એને બાફવાની છે અને કુકર ઠંડુ થાય ત્યારબાદ આપણે ચેક કરીશું. તો કુકર ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતની દાળ બાફવાની છે. હવે આપણે એક કડાઈમાં બધી જ દાળ છે એને લઈ લેવાની છે. તો પૂરણ બનાવવા માટે સૌપ્રથમ આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ દાળને ચલાવવાની છે. તો આ સ્ટેજ ઉપર જ આપણે સાથે ખાંડ પણ ઉમેરી દઈશું. તો અહીં ખાંડનું માપ છે એ જેટલી તમે દાળ લ્યો એના કરતાં અડધું લેવાનું. તો અહીં મેં ત્રણ કપ છે એની સામે દોઢ કપ ખાંડ લીધી છે. તમે એક કપ નાખો તો પણ ચાલે. તો અહીં કારણ કે આપણે પૂરણ થોડું ગળ્યું હોય તો રોટલી સાથે જ્યારે તમે રોટલી વણીને પૂરણપોળી બનાવો છો તો એ એકદમ બેલેન્સ કરે છે, કારણ કે રોટલીનો લોટ છે એ એકદમ મોળો હોય છે. તો એટલા માટે મેં દોઢ કપ ખાંડ ઉમેરી છે. હવે એને સતત ચલાવતા જઈને તમે જોઈ શકો છો એમ કે ખાંડ ઓગળશે એટલે મિશ્રણ થોડું ઢીલું થઈ જશે ને ત્યારબાદ આવી રીતે કઠણ થવા લાગશે. કઠણ થાય ત્યારબાદ આપણે કડાઈમાં તવીથાની મદદથી ઉપરની સાઈડ આવી રીતે જોઈ લેવાનું. તો જો એ ચોંટી જાય તો એનો મતલબ કે પૂરણ થવા આવ્યું છે. તો હજી થોડી વાર છે, લગભગ પૂરણ બનતા દસથી પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે. અને હવે આપણે સૌ છેલ્લે એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ત્યારબાદ સારી રીતે મિક્સ કરી અને પૂરણને તવીથાની મદદથી કડાઈમાં આ રીતે ફેલાવી દેવાનું છે. પૂરણ થોડું કઠણ હશે તો જ્યારે તમે પૂરણપોળી વણશો તો વાંધો નહીં આવે, ઢીલું ન રહે ખાસ ધ્યાન રાખવું. તો હવે ગેસ બંધ કરી દઈશું અને પૂરણને એકદમ ઠંડુ કરી લેવાનું છે. તો અહીં એકથી બે કલાક જેવો સમય છે એ જો ઠંડુ થાય તો સારું.
અથવા તો જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે એને પંખા નીચે અડધી કલાક માટે પણ ઠંડુ કરી શકો. જ્યાં સુધી પૂરણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. તો મેં અહીં ચાર કપ જેટલો લોટ લીધો છે ઘઉંનો અને એમાં એક ટેબલ સ્પૂનથી બે ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ નાખ્યું છે અને હવે મિક્સ કરતા જઈ થોડું થોડું પાણી ઉમેરતા જઈને નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો લોટ બાંધી લેશું. અને લોટ બંધાય છે એટલે છેલ્લે થોડું તેલ ઉમેરીને એને સારી રીતે કૂણવી લેવાનો છે. રોટલીનો આ લોટ છે એને એકદમ ઢીલો ન થઈ જાય ખાસ ધ્યાન રાખવું. થોડો કઠણ રાખશો તો જ્યારે તમે પૂરણ એડ કરી અને રોટલી વણશો તો એ પૂરણ બહાર નહીં નીકળે અને રોટલી પણ સારી રીતે વણાઈ જશે. તો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ ઉપર રાખવાનો છે. રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે જે પૂરણ બનાવ્યું હતું એ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો પૂરણ ઠંડુ થઈ ગયું છે અને તવીથાની મદદથી જોઈએ તો પહેલાં કરતાં ટેક્સચર છે ઘણું એકદમ કઠણ દેખાઈ રહ્યું છે. તો બસ આ રીતનું પૂરણ થવું જોઈએ. હવે આપણે ઘીવાળો હાથ કરી અને મીડિયમ સાઇઝના આમાંથી લુવા બનાવી લેશું. તો આ રીતના બધા જ લુવા છે તૈયાર કરી લેવાના છે. તો આપણા પૂરણપોળી બનવા માટે લુવા તૈયાર છે અને સાથે સાથે આપણો લોટ પણ રેસ્ટ થઈ ગયો છે. તો બનાવીએ હવે પૂરણપોળી. આજે આપણે ત્રણ અલગ અલગ રીતે પૂરણપોળી બનાવવાના છીએ, જેમાં આપણે સૌપ્રથમ બધાના ઘરે બનતું હોય છે એ રીતે પૂરણપોળી બનાવવાના છીએ. તો એમાં થોડો મોટી સાઇઝનો લુવો લેશું અને ત્યારબાદ અહીં જ્યારે પણ તમે પૂરણપોળી વણો ત્યારે રોટલી વણવાની એક રીત છે એ હું શીખવાડી દઉં, જેનાથી બહાર પૂરણ નહીં નીકળે. તો અહીં કિનારી કિનારી ઉપર જ આપણે વણવાનું છે, વચ્ચેની સાઈડ થોડી જાડી રાખવી. ત્યારબાદ જે વચ્ચેની સાઈડ થોડી જાડી હોય ત્યાં લુવો પૂરણનો મૂકી અને આવી રીતે ઉપર બધો જ લોટ ભેગો કરી દેવાનો છે અને વધારાનો લોટ કાઢી લેશું. આમ રીત કરવાથી જે વચ્ચેની સાઈડ થોડી જાડી છે અને નીચેની સાઈડ પણ આપણે લોટ ભેગો કર્યો છે તો એ પણ થોડો જાડો જ રહેશે. અને આવી રીતે હાથની મદદથી થોડું ફેલાવી અને ઉપરથી લોટ છાંટીને હવે હળવે હાથે વણશો એટલે પૂરણ બહાર નહીં નીકળે. તો આ રીતથી ટ્રાય કરશો એટલે પૂરણ છે બહાર નથી નીકળતું. તો પેલી આ રીતની મેં રોટલી તૈયાર કરી લીધી છે. હવે એક બીજી રીતથી પણ એક લુવો બનાવી લેશું, જેમાં થોડી નાની સાઇઝનો લુવો લેશું અને રોટલીને વણી અને વચ્ચે પૂરણનો લુવો મૂકવાનો છે અને ભેગો કરી અને હાથની મદદથી જે રીતે આપણે કચોરી બનાવતા હોઈએ એ રીતે થોડું આપણે એને ચપટું કરી લેશું. તો આ જે રીત છે એનાથી પણ પૂરણપોળી બનતી હોય છે. તો હવે આપણે આ બંનેને શેકવાની છે. જો તમે આને વણો નહીં તો ચાલે, પણ આ હું એક ત્રીજી રીતથી પૂરણપોળી બનાવશું ત્યારે આનો ઉપયોગ કરવાનો છે અને જે મેં પહેલાં કીધું હતું લુવો બનાવ્યો છે એનો ઉપયોગ પણ આપણે પાછળથી કરીશું. તો સૌપ્રથમ લોઢી ગરમ થઈ ગઈ છે, જેમાં આપણે પેલી વણી છે પૂરણપોળી એ ઉમેરી દઈશું અને બંને સાઈડ આ રીતે શેકી લેવાની છે. તો આપણી પેલી પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. એને ગેસ પરથી ઉતારીને એકદમ ગરમ હોય ત્યારે જ ઘી લગાવી દેવાનું. હવે બીજી રીત જોઈએ, જેમાં આપણે એક કઢાઈ જેવું લેશું, ચપટું વાસણ હોય તો વધારે સારું, અને એમાં ઘી ઉમેરી દેશું. ઘી ગરમ થાય એટલે જે મેં તમને લુવો બનાવીને બતાવ્યો હતો એ લુવાને આવી રીતે રાખી અને ચમચીની મદદથી ઉપર પણ ઘી છે એ ઉમેરતું જવાનું અને આ રીતે બંને સાઈડથી એકદમ ક્રિસ્પી એવી પૂરણપોળી તળી લેવાની છે. આ પૂરી મેં છે એ રેસ્ટોરન્ટમાં ખાધી હતી અને એકદમ મસ્ત લાગે છે આ પણ. તો આ રીતે બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન જેવી થશે એટલે આપણી આ બીજી સ્ટાઇલની પૂરણપોળી પણ તૈયાર થઈ જશે. તો આ પૂરણપોળી છે જ્યાં સુધી તળાય છે ત્યાં સુધીમાં આપણે ત્રીજી રીતની પૂરણપોળી બનાવીએ, જેમાં આપણે લોટી હલકી ગરમ હોય ત્યારે પૂરણપોળી વણીને તૈયાર કરી હોય એ આવી રીતે રાખી દેવાની અને થોડી એક સાઈડ છે શેકાય એટલે એને તવીથાની મદદથી પલટી અને ઘી બંને સાઈડ લગાવીને જે રીતે આપણે પરોઠા બનાવીએ છીએ એ રીતે એને બનાવી લેવાની છે. તો સૌપ્રથમ જે પૂરણપોળી બનાવી એ નોર્મલ બધાના ઘરે બનતી હોય છે એ રીતે રોટલી જેમ શેકીએ એવી રીતે શેકી અને ઉપરથી ઘી લગાવવાનું છે. અને બીજી એકદમ ઘીમાં ડીપ ફ્રાય કરીને બનાવી છે અને ત્રીજી છે આ રીતે પરોઠાની જેમ ઘીમાં તળીને બનાવવાની છે. તો આપણી આ ત્રણ અલગ અલગ રીતની પૂરણપોળી તૈયાર છે, જેને મેં દેશી ઘી સાથે સર્વ કરી છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.